ભાગ સોળ. સાથે આવીશ? ગુલાબી સવારમાં ગુલાબી રંગનું નાઇટવેર પહેરેલી રેવા આંગણમાં ઊભા રહીને હાથમાં ચાનો કપ પકડીને નાના નાના છોડને પાણી પાતી અદિતિને જોઈ રહી હતી. અદિતિને હજુ એક વ્યક્તિ ઉપરથી જોઈ રહી હતી, એ વ્યક્તિ હતો વિશ્વાસ. અદિતિ ફરી આ ઘરમાં એના જીવનમાં પાછી ફરી છે એ વિચાર માત્રથી એ આખી રાત સૂઈ નહોતો શક્યો. દરવાજો ખુલ્યો. બહારથી જોગિંગ કરીને આવેલા દિશાંતનું કસરત કરીને કસાયેલું શરીર પરસેવે રેબઝેબ હતું. દિશાંતે અદિતિ તરફ જોયું. અદિતિએ દિશાંત તરફ એક હળવું સ્મિત કર્યું. પોલીસવાળો રજા ઉપર લાગે છે આજકાલ, રેવાએ દિશાંત સામે જોઈને કહ્યું. હું હવે કંઈ પોલીસવાળો નથી, દિશાંતે રેવા તરફ આવતા કહ્યું. લીલા પાંદડા પર પાણીની બૂંદો પડતા અટકી ગઈ, પણ અદિતિએ પાછળ વળીને જોયું નહીં. ઓ કેમ? I mean sorry, Reva ખોટું પૂછાઈ ગયું હોય એમ સંકોચાતા બોલી. અરે don't be, મારું બાળપણથી સપનું હતું કે હું પોલીસ ઓફિસર બનું. આ વાત પપ્પા સારી રીતે જાણતા હતા, તેથી જ તેણે મને એક પણ વાર ન કહ્યું કે તું બિઝનેસ સંભાળ. અદિતિને દૂર મોકલવાના નિર્ણય ઉપર મારો સાથ આપ્યો, પણ મારા સપનાના વિરોધીઓએ મારા મમ્મી પપ્પાને જ છીનવી લીધા. દિશાંતે નિસાસો નાખ્યો ને ફરી પાછો આંખમાં તેજ લાવીને બોલ્યો, હવે મારો વારો છે કે દાદાના સપના ઉપર જે રીતે પપ્પા ખરા ઉતર્યા, હું પણ બિઝનેસને આગળ વધારીને પપ્પાના એ સપના ઉપર ખરો ઉતરું. કદાચ એ રીતે હું પપ્પાની જેમ જિમ્મેદાર વ્યક્તિ બનીને મારી જે જિમ્મેદારી છે તે નિભાવી શકું. દિશાંતનો આત્મવિશ્વાસ વધારવા રેવાએ એક આછું સ્મિત વેર્યું. એક નજર અદિતિ પર નાખીને દિશાંત ઘરની અંદર જતો રહ્યો. ચાનો કપ પાળી ઉપર રાખીને રેવાએ અદિતિ તરફ આવતા પૂછ્યું, તમારે શેનો બિઝનેસ છે? કાપડની મિલો છે, મારા દાદાનું સપનું. અદિતિ રેવા તરફ વળી. એની નજર ઉપર તરફ ગઈ. વિશ્વાસ એને જોઈ રહ્યો હતો. રેવા પાછળ વળીને ઉપરની તરફ જોઈ છે. વિશ્વાસ અદિતિને જોઈ રહ્યો હતો. રેવાને એ બંનેને એમ જ છોડવાનું યોગ્ય લાગ્યું ને એ ઘરની અંદર જતી રહી. તમારે આવવું છે કાપડની મિલો જોવા માટે? આવવું હોય તો તૈયાર થઈ જાઓ, દિશાંતે નાસ્તો કરતી રેવાને પૂછ્યું. ફોર્મલ કપડામાં અતિશય આકર્ષક લાગી રહેલા દિશાંતને રેવાએ બે ઘડી જોયો. પછી પોતાની બાજુની ખુરશી પર બેસવાનો ઇશારો કરીને રેવાએ કહ્યું, નહીં, મારે મિલ જોવા તો નથી આવવું, પણ એક બે પ્રશ્નો છે જે મારે પૂછવા છે. હા બોલો ને, દિશાંતે ખુરશી ઉપર બેસતા કહ્યું.
વિશ્વાસનો પરિવાર ક્યાં રહે છે? એ અહીં છ વર્ષથી છે તો એનો પરિવાર? રેવા અટકી. હમ, છે તેનો પરિવાર, પણ માત્ર કહેવા પૂરતો. એ ખૂબ ધનિક પરિવારમાંથી છે. અંકલેશ્વર તેના પપ્પાને મોટા ઉદ્યોગ છે. વિશ્વાસ નાનો હતો ત્યારે જ તેના મમ્મી મૃત્યુ પામ્યા. પછી વિશ્વાસની કાળજી માટે તેણે અહીં સુરત તેના નાની પાસે મોકલી દેવામાં આવ્યો. શરૂઆતમાં તેના પપ્પા એને મળવા માટે આવતા હતા, પણ એના બીજા લગ્ન પછી તેમનું આવવાનું ઓછું થઈ ગયું. વિશ્વાસનો ખર્ચો મોકલી આપતા. વિશ્વાસને નોકરી મળ્યા પછી એ એના નાની સાથે અલગ ઘરમાં રહેતો. એના નાની અવસાન પામ્યા. એના બે મામા અહીં જ છે, ક્યારેક વિશ્વાસને મળવા માટે આવે. તમે લોકો કઈ રીતે મળ્યા? સ્કૂલમાં. હું ત્રીજા ધોરણમાં હતો ત્યારે. વાવ! રેવાના મોંમાંથી શબ્દ સરી પડ્યો. મારા દાદાને વિશ્વાસ ખૂબ જ ગમતો. એક દિવસ પણ વિશ્વાસ ન આવ્યો હોય તો એ બેચેન થઈ જતા. ક્યારેક વિશ્વાસની એના પપ્પા સાથે બોલાચાલી થઈ હોય કે ઝઘડો થયો હોય તો એના પપ્પાનો અમારા ઘરે જ ફોન આવતો કે વિશ્વાસનું ધ્યાન રાખજો. તમને ક્યારે ખબર પડી કે વિશ્વાસ અદિતિને ચાહે છે? રેવાએ વધારે રસ દાખવતા પૂછ્યું. જ્યારે મારા દાદાનું અવસાન થયું, અદિતિ ખૂબ દુઃખી હતી, પણ એનાથી વધારે દુઃખ વિશ્વાસ અનુભવી રહ્યો હતો. જ્યારે અમે બધા જ અદિતિને સંભાળવામાં અસફળ રહ્યા ત્યારે વિશ્વાસે અદિતિને એ રીતે સંભાળી કે અમે નક્કી કરી લીધું કે જો અદિતિ માની જશે તો વિશ્વાસ જ એનો જીવનસાથી બનશે. કેટલું અજીબ છે આ બધું, નહીં દિશાંત? બે પ્રેમી હંમેશા એવું ઈચ્છતા હોય કે એનું પરિવાર માની જાય ને એના સંબંધને મંજૂરી આપી દે. અને જોને, તમારે તો આખો પરિવાર મંજૂરી આપી ચૂક્યું હતું, તો પણ બે પ્રેમ કરવાવાળાને અલગ થવું પડ્યું. સાચું જ કહેવાય છે કે અહીંયા પ્રેમ ખૂબ નસીબવાળાને જ મળે છે. રેવા બોલતી હતી અને દિશાંત રેવાને જોઈ રહ્યો હતો. પગથિયા ઉતરીને વિશ્વાસ અદિતિ તરફ આવી રહ્યો હતો. અદિતિનું હૃદય ફરી બે બાકડું બનીને ધડકી રહ્યું હતું. વિશ્વાસ અદિતિ સામે આવીને ઊભો રહી ગયો. અહીં મંદિર સુધી જાઉં છું, સાથે આવીશ? વિશ્વાસના પૂછેલા પ્રશ્નને અદિતિ બે ઘડી વિચારતી રહી. જાઉં ના જાઉંની કશ્મકશમાં છેવટે તેણીએ હા ભરી. બંને જણ રસ્તાની એક તરફ ચાલી રહ્યા હતા. વિશ્વાસ અને અદિતિ બે વેંતની દૂરી રાખી ચાલી રહ્યા હતા. માત્ર બે વેંત, પણ જોઈએ તો ઘણી દૂરી અનુભવતી હતી અદિતિ. વિશ્વાસની નોકરી છૂટી જવી, પોતાને એક જ રૂમમાં બંધ કરી દેવો, જિંદગી પ્રત્યે રસ ધરાવતો એ વિશ્વાસ જાણે ગાયબ જ થઈ ગયો હતો. એ જોઈને અદિતિ અપરાધ ભાવ અનુભવી રહી હતી. બીજી તરફ વિશ્વાસ પણ પોતાનાથી અદિતિને દૂર કરવા બદલ પોતાને અપરાધી લેખતો હતો. બંને જણ મનોમંથન કરતા કરતા રસ્તો કાપી રહ્યા હતા. કદાચ મંદિર સુધી પહોંચતા પહોંચતા મંથન પૂરું થઈ જાય અને એક નવી આશ મળી રહે. અપરાધ ભાવ અનુભવતા અદિતિ અને વિશ્વાસ સમાધાન સુધી પહોંચશે કે નહીં? વધુ આવતા અંકે.